આપણે શું શીખવાના છીએ? આકાર. શું? આકાર. તો આકારમાં સૌથી પહેલો આકાર આપણને કયો આવડે? ગોળ. કયો? ગોળ આકાર છે. તો ગોળ આકાર શેનો શેનો હોય? સુરજ દાદાનો, ચાંદા મામાનો, મમ્મીના ચાંદલાનો, પછી બંગડીનો, બરોબર? પછી લાડવાનો. લાડવા કેવા હોય? ગોળ, બરોબર? અમુકના ઘરમાં ઘડિયાળ હોય, ઈ ગોળ હોય, બરોબર? તો આવી રીતે ઢાંકણું, બોટલનું ઢાંકણું, બરણીનું ઢાંકણું, બરોબર? કુકરની રિંગ, કુકરમાં રિંગ આવે ઈ કેવી હોય? ગોળ, બરોબર? જો આમાં ગોળ કેટલા આપણને 5 બતાવ્યા છે. કેટલા? તો એમાં આપણે નાનું મોટું શીખી શકીએ. આ સૌથી મોટું છે, આ એનાથી નાનું, એનાથી નાનું, એનાથી નાનું ને એનાથી નાનું. બધા કેવા છે? ગોળ. કેવા? અને એમાં કલર પણ આપણે શીખી શકીએ. કેવો છે? પીળો, લાલ, લીલો, ભૂરો અને કેસરી, બરોબર? અને પછીનો આકાર કયો છે? તો કે ચોરસ. કયો? ચોરસમાં તે આપણે નાનું મોટું શીખી શકીએ. આ સૌથી મોટું છે, આ એનાથી નાનું, એનાથી નાનું ને એનાથી નાનું. હવે ચોરસ શું હોય? આપણું બોર્ડ કેવું છે? ચોરસ. અને આપણી ઘડિયાળ કેવી છે? ચોરસ છે, બરોબર? તો આપણું ઘર છે એ કેવું હોય? ચોરસ હોય. કેવું? આપણે ઘર દોરવું હોય તો પહેલા આપણે ચોરસ દોરવું પડે, એની ઉપર ત્રિકોણ દોરવું પડે, એવી રીતે ઘર દોરાય, બરોબર? તો આમાંય તે નાનું મોટું છે અને કલર છે. કયો કલર છે? લાલ છે, લીલો છે, ભૂરો છે અને કેસરી છે, બરોબર? હે? હા. પછી આપણી પાસે ત્રીજો આકાર કયો છે? ત્રિકોણ. કેવો? ત્રિકોણ આકાર. તો સૌથી પહેલા મોટું ત્રિકોણ, પછી એનાથી નાનું ત્રિકોણ, એનાથી નાનું ત્રિકોણ, એનાથી નાનું ત્રિકોણ ને સૌથી નાનું. કેટલા છે? 5 છે. કેટલા? 5. તો આને નાના મોટા ક્રમમાં, ચડતા ઉતરતા ક્રમમાં કહેવાય. એનો કલર કેવો છે આપણી પાસે? પીળો, પછી, પછી, પછી અને કેસરી. આટલા આપણી પાસે મુખ્ય આકાર છે એ આપણી પાસે છે. કયા છે? ગોળ, ચોરસ અને ત્રિકોણ. આ ત્રણ આકાર છે એ આપણા મુખ્ય આકારો કહેવાય. એમાંથી પછી બીજા બધા આકાર થાય, બરોબર?